ત્યારે અમદાવાદમાં ભારે વરસાદથી શહેરના અનેક રસ્તાઓ થયા છે પાણી પાણી. ત્યારે શહેરના અનેક અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા બંધ કરવામાં આવ્યા છે. ત્યારે પાલડી વિસ્તારનો પરિમલ અંડરપાસ પણ પાણીમાં થયો છે ગરકાવ. ત્યારે પરિમલ અંડરપાસમાં એક પોઈન્ટ પાંચ મીટર જેટલું પાણી ભરાતા બંધ કરાયો હતો. ત્યારે વહેલી સવારે અંડરપાસમાંથી પસાર થતી ખાનગી બસ ફસાઈ ગઈ છે. ત્યારે જોધપુરથી રાજકોટ જતી શ્રીનાથ ટ્રાવેલ્સની બસ પાણીમાં ફસાઈ. ત્યારે સ્થાનિકો દ્વારા ન પાડવા છતાં ડ્રાઈવરે બસ હંકારતા તે પાણીમાં ફસાઈ ગઈ હતી. ત્યારે અંડરપાસની વચ્ચોવચ્ચ બસ બંધ પડતા મુસાફરોના જીવ પણ તાળવે ચોટ્યા હતા. ત્યારે શ્રીનાથ ટ્રાવેલ્સની ખાનગી બસમાં લગભગ પચીસ જેટલા મુસાફરો હતા સવાર. ત્યારે ફાયર વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. ત્યારે દોરડા વડે તમામ પેસેન્જરને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદથી. ત્યારે અમદાવાદમાં ભારે વરસાદથી શહેરના અનેક રસ્તાઓ પાણી પાણી થયા છે. ત્યારે શહેરના અનેક અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા તેને બંધ કરવામાં આવ્યા. ત્યારે પાલડી વિસ્તારનો પરિમલ અંડરપાસ પણ પાણીમાં થયો છે ગરકાવ. ત્યારે પરિમલ અંડરપાસમાં દોઢ મીટર જેટલું પાણી ભરાતા તેને બંધ કરાયો હતો. જોકે વહેલી સવારે અંડરપાસમાંથી પસાર થતી એક ખાનગી બસ ફસાઈ છે. ત્યારે જોધપુરથી રાજકોટ જતી શ્રીનાથ ટ્રાવેલ્સની બસ પાણીમાં ફસાઈ હતી. ત્યારે સ્થાનિકો દ્વારા ના કહેવા છતાં ડ્રાઈવરે બસ હંકારતા તે પાણીમાં ફસાઈ ગઈ હતી. ત્યારે અંડરપાસની વચ્ચોવચ્ચ બસ બંધ પડતા મુસાફરોના જીવ પણ તાળવે ચોટ્યા હતા. ત્યારે શ્રીનાથ ટ્રાવેલ્સની ખાનગી બસમાં લગભગ પચીસ જેટલા મુસાફરો હતા સવાર. ત્યારે ફાયર વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. ત્યારે દોરડા વડે તમામ પેસેન્જરને સહી સલામત બહાર કઢાયા છે.